ચાલો મિત્રો, વાનેચા ફેમિલી બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઘરે સરસ મજાની જલેબી બનાવવાની છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની જલેબી આપણે આજે ઘરે બનાવશું દશેરા નિમિત્તે. તો તમે પૂરેપૂરી રેસીપી જો જોઈ હોય તો વાનેચા ફેમિલી વોગની અંદર આપણે પૂરેપૂરી રેસીપી મૂકેલી છે મિત્રો, તમે જોઈ લેજો. જે સરસ મજાની આપણી ચાસણી છે, આ જલેબી તળાઈ રહી છે, તેમાં જલેબી તૈયાર પણ થઈ રહી છે મિત્રો. તો ચાલો હવે આપણે આવી જલેબી બનાવીને ઘરે જમશું, કારણ કે બજારની અંદર જલેબી કરતાં આપણે ઘરે સસ્તી અને એકદમ ચોખ્ખી અને સારી જલેબી આપણે ઘરે બનતી હોય છે મિત્રો. તો ઘરે જ બનાવવાનું રાખશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી જલેબી થઈ રહી છે. અને જો તમારે પૂરેપૂરી રેસીપી જોવી હોય તો આપણી ચેનલ ઉપર જઈને જોઈ લેજો. વાનેચા ફેમિલી વોકમાં આપણે પૂરેપૂરી રેસીપી બનાવીને મૂકેલી છે મિત્રો. તો આ રીતે ઘરે જ આપણે જલેબી તૈયાર કરશું મિત્રો, જે દશેરાની અંદર આપણે દુકાને લેવા નહીં જવું પડે અને સરસ મજાની જલેબી આપણે ઘરે જ બનાવીને જમી શકશું મિત્રો. જે ચોખ્ખી, સારી અને સ્વાદિષ્ટ એવી કુરકુરી અને રસીલી જલેબી આપણે ઘરે જ આ રીતે બનતી હોય છે મિત્રો. અને જો તમારે ઘરે બનાવવી હોય તો આપણે પૂરેપૂરી રેસીપી મૂકેલી છે, તેની અંદર જોઈ લેજો અને ઘરે જ બનાવજો મિત્રો. પૂરેપૂરા માપ, પરફેક્ટ માપથી જ આપણે સરસ મજાની રેસીપી બનાવેલી છે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં.